હા, ફૂલ મોજ લેવાની હો. હા, ફૂલ મોજ. બ્લોગ ચાલુ હે.
ચાલુ હે?
હા. ફૂલ મોજ લેવાનો દાવી છે એમ.
હારો તો આવું જ ને.
હા.
હારો તો આવું જ ને.
હા, હારો જ આવે આમાં, એક નંબર. જેવો આવે એવો. હારો જ આવે ભાઈ, એક નંબર ભાઈ. ઠોકી નાખે એમ.
લોક થઈ ગયું, લોક થઈ ગયું.
નહીં, નહીં.
હરખાઈથી બેઠો. શેફભાઈ, શેફભાઈ, શેફભાઈ.
હલો.
હવે કેટલું બધું ફરે? મજા જ આવી.
કેટલું ફરીએ? કેટલું ફરીએ? કેટલું? કેટલું ફરીએ?
કેટલું બધું? કેટલું બધું?
હા, અહીંયા કેવું લોકેશન આવે, આમ જો, આમ જો.
હલો. હા. અહીંયા આપણે શું કહેવાય, આ ચકડીમાં બેઠો છે.
તું આ બેઠી જાવ, હું આ વિડીયો બનાવે, મેં બનાવો.
એડી ફૂલ મોજ ને, ફૂલ મોજ ને, ફૂલ મોજ ને, હા, ફૂલ મોજ ને.
આવો ભાઈ.
મારો સીન દેખાય તો?
હે?
સીન દેખાય તો મારો?
સીન બ્યુટીફુલ.
સીન દેખાય ને મારો? મારો સીન દેખાય ને?
હા.
હા, બસ રેડી. આ તાલાલાની મોજ, તાલાલાનો મેળો, ફૂલ મોજ.
વિડીયો બનાવી દો.
હે?
આ વિડીયો બનાવી દો, ખાલી આમ સ્ટોરી રાખવાની છે એક નંબર.
મારો બનીએ તો.
આડો આ પછી પગ રાખો. તું અહીંયા બેઠી છે તો બંને કેમ? આ સાઈડ બેઠું.
ફૂલ મોજ. આ મોબાઈલ રાખો ભાઈ, તાકાત છે ભાઈ, પકડવાની બીક જ છે એમ.
આ સાઈડ રાખો, આ સાઈડ માણસ છે.
હા. આમાં મોબાઈલ ગયો તો ગયો, બાકી કઈ, બાકી ઘેરે.
ગયો તો ઘેરે, ગયો તો ઘેરે.
ગાઈસ, હવે થોડુંક દિલમાં કંઈક થાય છે આમ ધડકન ધડકન જેવું.
ફાસ્ટ ફાસ્ટ થાય ને તો મજા આવી હવે.
ફાસ્ટ ફાસ્ટ થાય તો મારું હાલત જોજો શું થાય, કઈ ખબર તો નહીં હવે. અત્યારે અહીંયા આવી ગયા બે ભાઈઓ અત્યારે અહીંયા.
ચાલુ કરે ને.
હા.
એ તો આમ રાખજે. એક નંબર વિડીયો.
આમ ને?
હા. મારું લેજે. હમણાં ના.
કેવો સ્માર્ટ લાગો, સ્માર્ટ કેવો લાગો?
હા, હા. હા ભાઈ, તારી તો વાત જ.
એ વાહ વાહ, ઓલાને મેં ઓલાને સ્ટેટસ મૂક્યું હતું, ખબર છે? આપણે હા ઉપર હો, હા ઉપર. ભાઈ.
अच्छा है मैं अंधा हूँ।
હવે વિડીયો ઉતારજો.
જો આમાં બીક જેવું લાગી હવે આવે છે ને ભાઈ.
તો નામ રાખજે. આમ કેમેરામાં ના, આમ કેમેરામાં ના હમણાં ઉતાર, તમ તારે. હમણાં ઉતાર.
અલા અલા, હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ હુલુ. ધીમે ધીમે હવે ચાલુ થાય, પણ વાર લાગશે આમાં.
વાર લાગશે પણ મજા આવશે.
વાર લાગશે પણ મજા આવી. પણ અત્યારે ધીમે ધીમે ચાલુ થાય છે. અત્યારે ભુવનના બહુ આખો દંડ લાગે, તમારે બતાડીશું બધી આખો છે તાલાળામાં દિલનો ખૂણો ત્યાં મૂકી જાવ છો મેળો એ.
વાહ, બચ્ચા રમે છે.
આમાં બચ્ચા રમે જો અત્યારે, આ બધી પબ્લિક એવા બચ્ચા રમે જો. આ મોબાઈલ ગયો તો ગયો, કઈ નક્કી નહીં. હવે બચ્ચા પાલટી રમે છે અત્યારે. ઓકે, કઈ ખબર નહીં અત્યારે આ બધી બચ્ચા પાલટી અત્યારે દંડે લાગી
હાલ હવે વિડીયો ઉપર. હવે આમ આમ રાખ, આમ રાખ.
જો.
એ આ આમ તો આમ રાખ. બીજો
કેવી બીક લાગે અહીંયા.
આજે
ઓ વાહ, યો વાહ, ઓ
એ આડે જાય લેકી આડે આડે જાય ઘડી, ખાલી ઘડી.
યો વાહ, યો વાહ, યો બાબા, યો વાહ.
મારે તો લે, મારો સીન લે,
મારો આખો હાથ ગુજરો જો ગાય, કેવી મજા આવે ભાઈ.
મારે તો લે. હવે
યો વાહ, ભલ્યો ભલ્યો બસ.
બીક જ ના લાગે. Boring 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 boring.
યો વાહ,
ક્યાં આમ લે, મારી દે. આ બી ગયો, બી ગયો. એ પકડે મારે લે.
આ બીક તો લાગે ને આમાં. મોજ કેવી અત્યારે આમ જો, બીક તો લાગે ને આમાં.
પકડા પકડા.
કેવી મોજ લેવાની, બીક તો લાગે ને આમાં યાર. આમ જો, બીક તો લાગે ને ગાઈસ આમાં કેવી. ઓ my God, કેવી બીક લાગે આમાં. બીક તો લાગે ને આમાં, લાકડા જેવી બીક લાગે આમાં. એ ઉડે તો જ.
गांजा गांजा, आज हम बात करेंगे गांजे के नशे के बारे में।
અત્યારે કેટલા વાગ્યા? ટાઈમ તો બધાના લોકોને વાગ્યા કેટલા? લાઈટ બંધ કર તારી. 11:06.
આ લોકો કહેતા કે બ્લોગમાં લ્યો, આ લ્યો બ્લોગમાં લો બસ. આ છોકરા પલટી જાય ને એ કે ભાઈ બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો, બ્લોગમાં લ્યો. કેટલી વાર બ્લોગમાં લાવે એ લોકોને, કેટલી વાર બ્લોગમાં લાવે એ લોકોને. આમાં પછી આમાં તાણ તો થાય ને આમાં યાર, જો.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो।
હા હા, એ આ આંખું બંધ કરવી પડે તો જ મજા આવે. આ આંખું બંધ કરવી પડે ભાઈ. ચાલુ જ છે ભાઈ. આ હા, એ આ ફૂલ મોજ, આ મળે ફૂલ મોજ હો ભાઈ. તાલાલામાં આવી જાવ તો મિલનો ખૂણો, બીજું કઈ નહીં. વાહ. ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ મારે તો ભાઈ, જવા દ્યો ભાઈ.
આમ રાખી, આમ તો આ કે કેમ છે? ડોંગર બી ગયો છું.
બી ગયો નથી ભાઈ, આ ભાઈ, ભાઈ.
હા,
હા.
હવે મજા આવે બાપુ.
હવે મજા આવે ભાઈ. હા, હા, હવે ફાસ્ટ થયો ભાઈ. હા, હા. ફૂલ બાપુ, ફૂલ મોજ ભાઈ. તાલાલા આવી જ જાજો. ફૂલ મોજ બાપુ. આહા. આહા, कितना सुकून, कितना सुकून।
वाह, क्या सीन है।
मिल गया यार, जाने दो भाई। आहा, आहा।
ફ્લેક્સ.
ઓ, flex, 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 flex.
કરો,
એ ભાઈ, એ ભાઈ. એ ભાઈ, એ ભાઈ.
તું તો બ્લોગ બનાવ ભાઈ.
આ બ્લોગ ગાઈસ, અમારા બ્લોગમાં મજા આવી તો લાઈક ને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. તમે લાઈક ને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા ફટાફટ. ગાઈસ, તમારા આખો પ્રેમનો પ્યાર હોય તો યાર લાઈક ને યાર SOYUU 46 ને યાર લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા. હવે બીજા ટ્રાય કરીએ, હવે બીજામાં જઈએ તો હવે બાકી આખો મેળે મેળામાં રખડી લઈએ હવે. ઓકે, ફૂલ મોજ. અત્યારે પબ્લિક હે ઓછી હે તાલાળામાં ભાઈ, બાકી પબ્લિક અત્યારે મતલબ ને પબ્લિક જો તમે, પબ્લિક આ ઓછી હે ભાઈ, હાવ એટલે હાવ ઓછી હે. જો પબ્લિક હાવ ઓછી હે મોટા ભાઈ. નીચે બ્લોગ ઉતારું તો નહીં, લાઈટ બંધ કરી દે, ઉતારું તો નીચે. ફૂલ મોજ, આ બ્લોગમાં તમારું સ્વાગત છે, ફૂલ મોજ. લે ચાલુ થઈ જાવ, હાલો બોલો, હાલો એક નંબર કે ગીત બોલો, ગીત. એસે આ નીચે ઉતરી ગયા હવે, બસ પૂરું હવે, વારા પટી વારા. વાહ.
છરી માર.
એક ભાઈ લાકડા જેવો જાય છે ભાઈ.
આમાં જવું?
હે? હવે બારે બે નીકળી ગયા હવે. મેં તુજે મેરે હો. આ ટિકિટ નું હે ભાઈ, ટિકિટ નું.
એ કપડા બદલાવો, એ કપડા બદલાવો, કાલની વાત છે.
હાલો, આ આવી ગયા ઉપર.
તું તો સેવ છે. એ ખોલ ખોલ ખોલ.
તું છે ભાઈ, તું કાલના કપડા પહેર્યા છે, ફેંકી દે.
કા સાહેબ?
ઓલાનો વ્લોગ લે, હેન્ડસમ બંદા ઓલાનો વ્લોગ લે. વ્લોગ બંધ કર દે, બચ્ચા બધી ગઈ. વ્લોગ બંધ કર દે, બંધ કર દે.
બચ્ચા બુદ્ધિ રેવાય આમાં. આવી ગયા ફૂલ મોજ કરવા. હા હા, મોજ બ્લોગ. ફોટા પાડો હો ભાઈ, ફૂલ મોજ હો ભાઈ. આવી ગયા છે ફૂલ મોજ લેવાની. ફૂલ મોજ લેવા, ફૂલ ખાલી ફૂલ મોજ, ફૂલ મોજ, ફૂલ મોજ. વિડીયો બંધ નહીં થાય, વિડીયો બંધ નહીં થાય, વિડીયો બંધ નહીં થાય ભાઈ.